સ્વાગત છે તમારું જનતા કી તાકાત ન્યૂઝમાં. હું mohammadamin Bhatti, કેમેરામેન maksud Khilji સાથે. vagra બસ ડેપોમાં દારૂડિયાઓનો કબજો અને તે તેમનું ઘર બની ગયું છે. મુસાફરો અને વિદ્યાર્થીઓને ઘણી મુશ્કેલીઓ થાય છે. તંત્ર પણ ધ્યાન આપતું નથી. શું આ તેમની રહેમ નજરથી ચાલી રહ્યું છે? vagra બસ ડેપોની સ્થિતિ દિન પ્રતિદિન ખરાબ થતી જાય છે. ડેપોમાં દારૂડિયાઓનો કબજો થઈ ગયો છે, જેમણે તેને પોતાનું ઘર બનાવી લીધું છે. આ સ્થળે આવતા મુસાફરો અને વિદ્યાર્થીઓને સતત મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, પરંતુ સંબંધિત તંત્ર આ બાબતે ગંભીરતાથી ધ્યાન આપતું નથી. સ્થાનિક નાગરિકોનો આરોપ છે કે vagra બસ ડેપો હવે ગુંડાઓ અને દારૂડિયાઓનો અડ્ડો બની ગયો છે. બસ સ્ટેન્ડની ફરતે ગંદકી અને મૂત્રત્યાગની સમસ્યાથી પણ નાગરિકો પરેશાન છે. બસ ડેપોનો ઉપયોગ કરતા મુસાફરો અને વિદ્યાર્થીઓએ પોતાની તકલીફો જણાવી છે. એક વિદ્યાર્થીએ કહ્યું છે કે અહીં સાંજે બસની રાહ જોતા અમને ડર લાગે છે. કોઈ પણ સમયે કોઈ પીધેલો આવીને ત્રાસ આપી શકે એમ છે. મહિલા મુસાફરોએ પણ આવી ઘટનાઓની ફરિયાદો કરી છે. સ્થાનિક police અને ટ્રાન્સપોર્ટ અધિકારીઓ આ મુદ્દે ગંભીર પગલાં લેતા નથી. કેટલાક અધિકારીઓએ આ સમસ્યાની જાણ હોવા છતાં કોઈ પણ કાર્યવાહી ન થવાથી લોકોમાં રોષ વધી રહ્યો છે. નાગરિકોની માંગ છે કે બસ ડેપો પર ચોવીસ કલાક પોલીસે દેખરેખ રાખવી જોઈએ. ગુંડાગીરી અને શરાબ પીવા પર સખત પ્રતિબંધ મૂકવો જોઈએ. ડેપોની સફાઈ અને સુરક્ષા માટે નિયમિત તપાસ ગોઠવવી જોઈએ. જો તંત્ર દ્વારા ઝડપથી કાર્યવાહી નહીં લેવાય તો આ સમસ્યા વધુ ગંભીર બની શકે એમ છે. નાગરિકોની સલામતી અને સુવિધા માટે સંબંધિત અધિકારીઓ તુરંત જ પગલાં લેવા જોઈએ. ધન્યવાદ.